કે આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. હવે આના શેર સાંભળજો તમે. મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. આપણે કોઈ વીઆઈપી માણાને, મોટા માણાને મળવા જાય ને એટલે આપણને વેઇટિંગમાં બેહાડે કે થોડી વાર બેસો સાહેબ, અંદર બીજી છે. કલેક્ટર હોય, આઈપીએસ હોય, પીઆઈપીએસ, જે પણ અધિકારીઓ છે એ આપણને બહાર બેસાડે એટલે આપણે બેસીએ અડધી કલાક, કલાક, પછી ન મળે એટલે આપણે નિરાશ થઈ જાય કે આપણને મળ્યા નહીં, અમે કેટલા કિલોમીટરથી તમને મળવા આવ્યા. એટલે તમે કોઈ આમાંથી વડીલ બધા મોટા છો, આવી રીતે કોઈ મળવા આવે તો માન આપજો. હવે સાંભળજો, મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો. મળવા તમને આવ્યો છું, થોડું માન તો આપો, જાજુ નહીં, થોડું તો આપો. આમ તો શું ભોળા હૃદયનો, પણ મારી રીસાવાની રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. અને હવે સાંભળજો, એક કડી મને બહુ ગમે છે કે પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોણે? પ્રભુને પામવા માટે પીધા છે ઝેર કોને? રાધા, રૂક્ષ્મણી કે કુબજા નહીં, આ મીરાની પ્રીત જુદી છે. આમ તો શું તમારા જેવો, પણ મારી તાસીર જુદી છે. અને હવે સાંભળજો, આ બધાએ બધું કરી લીધું. મને વિજયભાઈ મજા એટલી આવે છે, એમ થાય ચાલુ હવાર સુધી આ હાંજ ભલે પડી જાય, ડાયરો કર્યા જ કરું. આવી વાતો સાંભળવાના ઠેકાણા ક્યાં મળે કે અર્જુનાથ બાપુ વાતો કરતા હોય ને બેંકમાં હોનું મૂકી શકો તમે, રૂપિયા મૂકી શકો હોય ને, અમારી આગળ તો એટલા ઝાઝા હોય ને, તમે બધા છો જે કાંઈ છો. અને પણ સારી વાતો મૂકવાના ઠેકાણા વયા ગયા છે. સારી વાતો ધીરજ જ નથી કોઈને. એક કલાકની વાર્તા એમ કે કાનજી ભૂટા વાર્તા કેવી માનતા, બચુભાઈ ગઢવી વાર્તા કેવી માનતા, ભગત બાપુ વાર્તા કેવી માનતા. અમે એવી ટ્રાય કરી, એમને સાંભળી, સાહિત્ય વાંચીને, પણ કલાક બે કલાક બે એવી ધીરજ ક્યાં રહી કે કલાકની વાર્તા કોઈ સાંભળી શકે? આ જાડેજા દરબારું ઘણા બધા છે, ખુડા ગામના દરબારુને કેવડી શ્રદ્ધા છે જાડેજાને. ભગવતી મને એ વાતે રતનભાઈ કરી કે માં તેદી વર્ષો પહેલા ન્યા ગયેલા, પાણી ખારું કાંઈ હતું નહીં, અને માં તેદી આશીર્વાદ જાડેજાઓને દઈને આવ્યા હતા કે મુંજાતા નહીં, હાસબાઈ તમારી ભેળી છે બાપ, હવાયું કરશે માતાજી.